આ ડીસાની અંદર અને આ શું કહેવાય, આ એરિયો ઓરો ફાટક વાળો હોળો. આ ફાટક વાળા હોળાની અંદર હવે એ રાયમોલ તારા વગર મને નહીં ગમે બાપ, મને ગમું ને નહીં ગમે. કેમ કે દીકરા કાલ પૈની જશે, કાલે એનાય દીકરા પૈની જશે, પણ જ્યાર સુધી હું જીવીશ ને ત્યાર સુધી તારી છબી નહીં ભૂલાય. પણ અહીંયા આવેલો નાનો મોટો કલાકાર તમારા આંગણે, એક નાનો કે મોટો ગમે તે કલાકાર આવ્યો હોય એ આપણા આંગણેથી દુખી ના જવો જોવે. એટલે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાત્મા કારણે મને માગતા નો આવડે લાજ. જેને પણ આ રાયમોલ બાપા ઉપર પ્રેમ ભાવના હોય, પ્રેમ ભાવના હોય તો આટલે સુધી આવજો, ના હોય તો જ્યાં બેઠા છો એ બેહી રહેજો, પણ વાતો કરતા નહીં. અહીંયાથી મારે ભજનની રચના કરવી છે. સમાજની અંદર ચાલતા જે ભજનો છે, એટલો બધો હું ભજની તો કલાકાર છું નહીં પાછો, સમાજ બોલાવે છે ને હું આવું છું ત્યારે જે સમાજની અંદર ચાલતા જે ભજનો ગાવા ત્યારે આ સાઉન્ડ મારી શેરીઓના ઓ રાયમો પણ સાહેબા તારા વગર મને ઘડી નહીં ચાલે આ ડીસાની અંદર. ઓ રાયમો કરવી હતી મારા દલડાની વાતું અને તું મને નોધારી મૂકીને જતો રહ્યો. કે જેના ઘરમેથી જેનો પતિ મરી જાય એને ચારે દિશોના વાયડા વીતી જાય જરા.
કે નોના નોનપણ મેં ઓ રાયમો ટીનાબેન દોતી માર, તમારા ઘરવાળાના તરફ. શું નામ? કલ્પેશ છે. કલ્પેશ, કલ્પેશ સ્વર્ગવાસી, એમના પતિના નામ ઉપર 101 રૂપિયા મળી આવે છે. અને જેને પણ આટલું સુધી આવવું હોય તો રામ ભરોસે આવજો. એટલે મને લાગવું જોવે કે અહીંયા રાયમોલ બાપા ઉપર પ્રેમ ભાવના છે. મને પછી ખબર તો પડી જ જાય કે કેટલી પ્રેમ ભાવના છે. ત્યારે ગાવ ત્યારે.
ઓ કકો, મને મારા કલ્પેશનું રોવા દો, રોવા દો.
એમની ભાણી છે, ભોણી તરફથી પણ મળી આવે છે. ના ના, કોઈ દીકરીને બોલાવું તો બોલાવા દેજો લ્યા, બીજા તો નહીં બોલો.
અરે હું ચોઈ જો નથી. ઓ કમો ચોઈ જવાનો નહીં. મારા કાલુ હોબર ને, મારા પરવીન હોબર ને, મારા વિનોદ વિપુલ હોબર ને, પણ મહેશ મારા રાયમોલનું એવું કેવું છે કે તમે પોચે દીકરાઓ મારી કમુની આંખ મેથી આ હુડું ના આવા દેતા.
ઓ પપ્પા, બે બે મહિના સુધી તારી દવા ગોરી કરી, પણ તું રહ્યો નહીં. કે જેના નોના નોના દીકરા રોતા હોય, પણ પપ્પા, તારી સંગીતાનું અરર મોમેરું કુણ ભરશે ઓ બા? કેમ કે દીકરો ગમે તેવો હોય, માને વાલો હોય લ્યા. મારી શેરીઓનો એ એની એક ને એક દીકરી સંગીતા કેવું બોલતી હોય. કે પપ્પા, હું પાટણથી આવું તો તું મારા માથે હાથ મૂકતો તો.
આ એની એકને એક દીકરી અહીંયા સંગીતા તરફથી અમારા હોમલાવાળા પરિવારમાં એના મેરેજ કરેલા છે. એટલે એના પતિ તરફથી, એક જમાઈ તરફથી ને એક દીકરી તરફથી 501 રૂપિયા મળી આવે છે. સ્વર્ગવાસી અહીંયા રાયમલ બાપાની આત્માને શાંતિની સદગતિ મળે છે. અહીંયા કમોમાં પોતાના પતિના નામ ઉપર 101 રૂપિયા આપે છે અને સ્વર્ગવાસી પોતાના પતિને કહે કે એની આત્માને શાંતિની સદગતિ મળે છે. બલાભાઈ બોરિયાવાળા એમના તરફથી મળી આવશે જીઓ.
ઓ બાપુ, તારા ભોણિયા રડે, તારા પુતરા પુત્રીયું રડે, તારા આઢું ભૈયું રડે, તારી હારિયું રડે. એ મને એકલો મૂકીને વયો ગયો, વયો ગયો. પુનઃ એ તારા વગર મારું ઓગણું નથી ગમતું. તમારી દીકરીઓ રડે, તમારી બેનું રડો. એ બાપુ, એ મારું મોમેરું, એ એની બેનું એવું બોલે કે રાખડી કોને બાંધશું વીરા? એ કાલે રક્ષાબંધનનો તહેવાર આવ્યો. એ મુ મંજુ કોકિલા, મુ સવિતા, મુ શારદા, કે તારી લાડકવાઈ કોંતા કોને રાખડી બાંધશે? નોના નોનપણની મસ્તી યાદ આવે, નોના નોનપણનું ઘર ઘટું યાદ આવે, નોના નોનપણ મેં એ પેલી કેરીને ગોટલું યાદ આવે. આ દુનિયામાંથી જેનો ભાઈ મરી જાય,
આમ તો નાની દીકરી છે, એની પોતરી છે, પોતરો છે, પોતરો એના દાદાની પાછળ. કેમ કે જે દાદાએ લાડ લડાયા હોય. આના મારું યુટ્યુબ ઉપર બહુ સરસ મજાનું આલાપ હાલે છે, એ દીકરાઓ માટે પણ મારવો છે, જેનું યાદ કર્યું છે ત્યારે જે અકસ્માતમાં મરી ગયા હતા. શિવરાત્રીના દિવસે વિડીયો ઉતારવા ગયા હતા ક્યાં? Green city, Gandhinagar gift city, એંગડી video ઉતારવા જ્યાં ત્રણ ગણા ગયા હતા અને જ્યાં અકસ્માત થયું અને જ્યાં એક દીકરો બચી ગયો, બે થોન ને થોન મરી ગયા. એ માટે ગાવું છે ત્યારે.
મારા ઓ રાહુલિયા, રાહુલિયા, એ તમારી મારણે તમારી બેન રડો, રોહિત રો. એ દીકરા તારા વગર નહીં ચાલે, તારા વગર નહીં ગમે.
અત્યારે તો સમાજમાં નાના નાના જે દીકરાઓ છે ને ભાઈ, દવા પીવે છે, ફાહા ખાય છે, અકસ્માત થાય છે, આ સમાજમાં ચાલી રહ્યું છે સાહેબ. સાહેબ, આમ તો શું કરવા મરો છો યાર? મા બાપે સારો જન્મ આપ્યો હોય તો સારી રીતે જીવો. એ બે ભજન બાકી છે ત્યારે. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે વાલા. એ કોણ જાણી શકે, જાણી શકે, જાણી શકે, કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે. આ કાયામાંથી હંસલો રે અચાનક ઉડી જાશે વાલા.
એ તારો દેહ રૂપારો રે નહીં રાખે ઘણમાં ઘડે.
એ તારો દેહ
રૂપારો રે નહીં રાખે ઘણમાં ઘડે.
એ તારા સગાને સંબંધી રે થોડા દીમો ભૂલી જાશે રાયમોલ. એ તારા સગાને સંબંધી રે થોડા ધીમો ભૂલી જાશે પુનઃ.
એ રાતો અંધારી સતીને વાયો કયા રે. એ જી મારે ઓય જી મારે જાવું રે ગુરુના દરબાર રે.
રાતો
અંધારી સતીને વાયો કયા રે.
તને
મન ખોરે બાધી લેને ભવનું ભાથું.
એ તને મળ્યો મૂળો મન ખોર, બાંધી લેને ભવનો ભાથો. એ તારા સગાને સગાને સગાને, એ તારા સગાને વાલા રે, થોડા દેમો ભૂલી જાશે વાલા. એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે. એ તારા મોટા મોટા બંગલા રે, મોટર ગાડી વાળા, એ તારા મોટા મોટા બંગલા રે, મોટર ગાડી વાળા, એ બધી માયા મૂડી, માયા મૂડી, માયા મૂડી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે વાલા. એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે. અહીંયા એક ભોલેનાથનું ભજન અને એક રામાપીરનું ભજન બોલી અને પછી અહીંયા મંજીભાઈને કહેશું, જો તમારે વ્યવહાર ના કરવો હોય તો આપણે મંજીભાઈને ભજન ચાલુ જ રાખશું. કાલુભાઈ રાઠોડ આવે છે, રસ્તામાં છે, પણ અહીંયા એક ભોલેનાથનું ભજન અને એક રામાપીરનું ભજન બોલી અને મારી વાણીને વિરામ આપશું. પણ દેવોનો દેવ મહાદેવ, દેવોનો દેવ મહાદેવ કે અકાલ મૃત્યુ હો મરે જો કામ કરે ચંડાલ કા, કલ ઉસકા ક્યા કરે જો ભક્ત હે મહાકાલ કા. એવો દેવોનો દેવ મહાદેવ, એને આરાધના કરશું. પણ અહીંયા ડીસાની અંદર હું પહેલી ફેરી નહીં આવ્યો, આમ તો કંઈક પ્રોગ્રામ મેં કરી નાખ્યા, પણ જ્યાં મારો ભોલેનાથનું ભજન ચાલતું હોય એક દી લાઈન લાગી જતી હોય છે ભાઈ. એટલે વારે ઘડી કે કે ન કહેવાય, પણ જેને પણ ભોલેનાથ ઉપર પ્રેમ ભાવના હોય લોડી આવજો ત્યારે ગાવ ત્યારે. હર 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 ભોલેનાથ, જટાયુ જટાયુ શિવનાથ.
હર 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 ભોલેનાથ, બધા જ બોલો જય કહાનાથ. પાટણ વાળો, ઓ નગરી મેં દેખો સેવા ભોળો રે આયો, નગરી મેં દેખો જોગી બાબો રે આયો. આ મારું ડીસા, મારું ડીસા. હર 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 ભોલેનાથ, તમારું ભલું કરે કહાના. રાજપુર વરો.
ઓ રે ઊંચે રે પારાવતી વાલે નગરીમાં, નગરીમાં રે આયો. નગરી મેં દેખો શિવા બાળા રે આયો.
હર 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 ભોલેનાથ, તમારું ભલું કરે કહાનાથ. હર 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 ભોલેનાથ, બધા જ બોલો જય કહાનાથ.
આ મારો હેલો, હેલો, હેલો.
એ હેલો મારો હાબરો, એ હેલો મારો હાબરો, રણુજાના
રાજા, ઓ રાજા. હુકમ કરો તો પીર, હુકમ કરો તો પીર, હુકમ કરો તો પીર, રાતડા ઉદાય મારો એલો,
મારા એલો હાબરો રણુજાના પીર. એ વાણિયો ને વાણિયાર, એ વાણિયો ને વાણિયાર, જાતરાનું
ઉદાય.
હુકમ કરો તો પીર, હુકમ કરો તો પીર, જાતરા ઉતાય મારો એલો, મારો એલો,
હા ભરો રોણો જાના પીર. જય બાબા રે, બાબા રે.
જય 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 બાબા રે, બાબા રે, બાબા રે, બાબા રે.
એ ઊભી ઊભી અબરા, એ ઊભી ઊભી વાણિયાર કરે છે પુકાર. અહીંયા વાણીઓને વાણિયાર જાત્રાએ જાય છે અને એ વાણીઓને વાણિયાર હુકુમ કરો તો રાજા પીર અમારી જાત્રા સફળ થઈ જાય. પણ બન્યું એવું, વાણીઓને વાણિયા તો જાત્રાએ તો જાતા હતા, પણ એની આહે આહે ચોર પડ્યા હતા. ત્યારે વાણિયાને માર્યો અને ચોર માલ લઈને નાહી ગયા. તેથી વાણિયાર ઊભી ઊભી અબરા શું કહેતી ત્યારે? એ ઊભી ઊભી અબરા કરે છે પુકાર.
ઓ પુકાર, ઓ રમા. મારી નાખવાનીઓને, મારી નાખવાનીઓને, માલ લઈ ગયો ચોર મારો એલો, મારો હુકુમ, મારો એલો,
આ ભરો રણો લાના પીર. એ લીલુણો છે ઘોડલો, એ લીલુણો છે ઘોડલો, આ તો માસે
વાનિયાની વાળે ચરિયા પોકરણ ઘરનો પીર મારો એલો,
મારો એલો, આ ભરો રણો દાણા પીર.
ભાગ ભાગ ચોર તું, એ ભાગ ભાગ ચોર તું, કેટલે ભાગી જા.
વાણિયાનો માલ તું કેટલા દાડા કાય, મારો એલો, મારો એલો
હા ભરો રણુજાના પીર, મારો એલો હા ભરો રણુજાના પીર, મારો એલો હા ભરો રણુજાના પીર.